તો મોરબીમાં chemical માફિયાઓનો દિવસે ને દિવસે ત્રાસ વધતો જોવા મળી રહ્યો છે. તેવામાં મોરબીના ગોરખીજડીયા ગામે છેલ્લા ઘણા સમયથી પેપર મિલના કારખાના દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે ગ્રામજનોમાં ભારે રોષની લાગણી ભભૂકી ઉઠી છે. ત્યારે કેમિકલવાળું પાણી છોડવામાં આવતા ગ્રામજનોના સ્વાસ્થ્ય સામે પણ ખતરો ઊભો થયો છે. તેમજ કેમિકલયુક્ત પાણી નદીમાં છોડતા ખેતીમાં તથા પશુધનને ભારે નુકસાન થતું હોવાનું ગોરખીજડીયા ગામના સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને જો આવનારા સમયમાં પાણી બંધ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ તેમણે ઉચ્ચારી હતી.
હમણાં થોડાક સમયથી આ અવારનવાર ગામ લોકોનો મને ઘણી રજૂઆતો આવી કે આપણી નદીમાં કંઈક કેમિકલયુક્ત પાણી આવી રહ્યું છે, જેના કારણે માછલીઓ મરી જાય છે અને પશુપાલન ધંધો કરતા જે લોકો છે ખેડૂતો, એ બધા એની ભેંસું, ગાયું કે બકરા, ઘેટા અહીંયા પાણી પીધું હોય તો એ બધા બહુ બીમાર પડી જાય છે, એવી અવારનવાર રજૂઆતો આવતા અત્યારે હાલ આ નદીનું ઇન્સ્પેક્શન કરતાં જોયું, પાણીમાં સો ટકા કાંઈ કાંઈ chemical તો આવે જ છે. હવે ક્યાંથી આવે શું કાંઈ.
અમારી સીમમાં ચાર પાંચ છ પેપર મિલ થયા ત્યારબાદ આ હોંકરામાં વારંવાર કેમિકલવાળું પાણી મેક છોડી મેકે છે, બરોબર. અમારે અહીંથી ડેલી ખેતર જવું, આવવું, જવું અને માલ લઈને જવાનું. અમારે ઢોરા પાણી પીવે તો માંદા પડી જાય છે, બરોબર. તો હવે આનું અમારે શું કરવું, બરોબર? એનું કાંઈક તમે યોગ્ય નિકાલ આપો.